હેલો ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોમાં હું તમારી સાથે રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે તેવી સરળ અને ખૂબ જ ઘરેલું ટિપ્સ લઈને આવી છું ફ્રેન્ડ્સ. તો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને જરૂરથી શેર કરજો. ચોમાસામાં વરસાદ આવે ને એટલે ભેજવાળું વાતાવરણ થઈ જાય છે, તેને લીધે આ બાકસ છે તે પણ હવાઈ જાય છે અને આ રીતે આપણે કેટલું મથીએ તો પણ આ દિવાસળી છે તે જગતી જ નથી. તો હવે તેનું સોલ્યુશન આપણે લઈને આવી ગયા છીએ ફ્રેન્ડ્સ. તો સાવ સરળ સિમ્પલ છે. જ્યારે ચોમાસામાં આ રીતે બાકસ હવાઈ જાય ને ત્યારે તમારે શું કરવાનું, આ રીતે એક કોઈ પણ પ્લાસ્ટિકનું કન્ટેનર લઈ લેવાનું છે અને બધી દિવાસળી છે તે આ રીતે કન્ટેનરની અંદર ઉમેરી દેવાની. નાની એવી ડબ્બી લઈ લેવાની, કોઈ પણ પણ એરટાઈટ હોય એવી લેવાની, જેથી આપણી બાકસ છે તે આખું ચોમાસું એવી ને એવી રહે. તો આ રીતે આપણે બે બાકસની સળીઓને આ ડબ્બીમાં ભરી દેવાની છે અને હવે આ રીતે જે સાઈડમાં હોય છે કાર્બન તેને આપણે કટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે તેને કટ કરી રહ્યા છીએ. સાવ સરળ સિમ્પલ ટિપ્સ છે ફ્રેન્ડ્સ. ચોમાસાની અંદર બાકસ એટલી હવાઈ જાય કે વારંવાર આપણે નવી લઈ આવીએ અને જૂની બાકસ એમનેમ પડેલી હોય તેનો આપણે કાંઈ જ ઉપયોગ નથી કરી શકતા. તો તમે જ્યારે પણ નવી બાકસ લઈ આવો ને ત્યારે તમે આ ઉપયોગ જરૂરથી કરી લેજો. તો આ રીતે આપણે બે બાકસમાંથી આ રીતના કાર્બનને કટ કરી લીધા છે. બે પણ ચાલે, એક પણ ચાલે, પણ વધુ હોય તો મજા આવે, એટલા માટે આપણે થોડી વધુ રાખેલી છે અહીંયા કાર્બન. આ ટિપ્સ ફોલો કરી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારા પૈસાની પણ બચત થવાની છે. આવી નાની નાની બચત કરીને તમે ખૂબ ઝાઝા પૈસાની બચત પણ કરી શકો છો. ચોમાસાની અંદર વારંવાર બાકસ હવાઈ જાય છે ને દુકાનેથી આપણે ખરીદવી પડે છે, તો તેના કરતાં તમે આ ટિપ્સ અપનાવી લેશો ને એટલે વારંવાર બાકસ ખરીદવી પણ નહીં પડે. તો આ રીતે કાર્બનના ટુકડા આપણે અલગ કરી લીધા છે. તમે જોઈ શકો છો એ ડબ્બીનું ઢાંકણ છે ને તેમાં આપણે ચીપકાવવાના છે. તો આપણે અહીંયા ડબલ સાઇડેડ ટેપ લીધી છે, તેનો ઉપયોગ કરીને આપણે આ રીતે ઢાંકણામાં ચીપકાવી દેવાનું છે. તમે અહીંયા સેલો ટેપનો ઉપયોગ પણ કરી શકો છો, બીજી કોઈ પણ પ્રકારની ટેપ હોય તેનો ઉપયોગ કરીને તમે તેને ચીપકાવી શકો છો. તો આ રીતે આપણે બે ટુકડા કરી દઈશું. હવે જેટલા કાર્બન સમાય તે મુજબ આપણે તેમાં સેટ કરી દેવાના છે આ રીતે. મારા વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડા પણ યુઝફુલ લાગતા હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આ રીતે આપણે અહીંયા કાર્બનને સરસ ચીપકાવી દેવાના છે. તમે જોઈ શકો છો જેટલા સમય એટલા આપણે તેને ચીપકાવી દેવાના છે આ રીતે. તો અહીંયા સરસ આપણે કાર્બન ચીપકાવી દીધા છે. આ એકવાર ડબ્બી બનાવી લો ને પછી તમે જ્યારે પણ બાકસ લઈ આવો ત્યારે આમાં દિવાસળી મૂકી દેવાની, બસ આટલું જ કરવાનું, બીજું તમારે કાંઈ તામઝામ નહીં રહે. આ જો વસ્તુ એકવાર બનાવી લેશો તો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે સરસ કાર્બન ફિટ કરી દીધા છે. હવે ઢાંકણ ઢાંકીને આ રીતે આપણે રાખી દેવાની ડબ્બીને. આ ટીપ ચોમાસા માટે તો બેસ્ટ ટિપ્સ છે. ઘણી વખત ઘણા લોકો ચોમાસાની અંદર ચૂલો પ્રગટાવતા હોય છે ત્યારે તેને ખૂબ જ ઉપયોગી થશે આ ટિપ્સ. તો ફ્રેન્ડ્સ જરૂરથી તમે ટ્રાય કરજો. હવે તમારે વારંવાર બાકસને કટ કરવાની પણ જરૂર નહીં પડે. આ રીતે તમારે બાકસ તેમાં ઠલવી દેવાની અને તમે જોઈ શકો છો આસાનીથી. તો તમે જોઈ શકો છો એકવાર જ દિવાસળીને આપણે ઘસેલી છે ને તો પણ સરસ પ્રગટી ગઈ છે. તો આ ટિપ્સ ચોમાસાની અંદર તો ખૂબ જ ઉપયોગી થવાની છે ફ્રેન્ડ્સ.
જરૂરથી અપનાવજો. તો આ ટિપ્સ સારી લાગી કે નહીં તે કમેન્ટ જરૂરથી કરજો. તો હવે જોશું આપણે બીજી ટિપ્સ. તો અહીંયા આપણે એક જાદુઈ પાવડર બનાવવાના છીએ ફ્રેન્ડ્સ. તો તેના માટે એક મિક્સર જાર લેવાનું છે. તેની અંદર આપણે બે ચમચી જેટલો ઘઉંનો રોટલીનો લોટ ઉમેરી દઈશું. તમે અહીંયા કોઈ પણ લોટ ઉમેરી શકો છો, પણ રોટલીનો લોટ બધા પાસે હોય એટલે આપણે તેનો ઉપયોગ કરેલો છે. હવે એક ચમચી તેની અંદર બેકિંગ સોડા ઉમેરીશું, બે ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું, મીઠું કોઈ પણ લઈ શકાય, અને બે ચમચી આપણે તેની અંદર ડિટર્જન્ટ પાવડર ઉમેરી દેવાનો છે અને બે ચમચી આપણે લીંબુના ફૂલ ઉમેરી દઈશું. અને બધી વસ્તુને આપણે ઢાંકણ લગાવીને સરસ એકદમ ફાઇન પીસી લેવાની છે. તો આ રીતે આપણે બધી વસ્તુને સરસ પીસી લીધી છે. તમે જોઈ શકો છો પીસ્યા પછી કંઈક આ રીતનો પાવડર રેડી થયો છે. તમારે અહીંયા કોઈ પણ પ્રકારનો કલર ઉમેરવો હોય તો તમે કલર પણ ઉમેરી શકો છો, પણ એમનેમ પણ આ જાદુઈ પાવડર બનીને રેડી થઈ ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો ડિટર્જન્ટ ઉમેરેલો હતો ને તેને લીધે થોડોક આ રીતનો લાઇટ ડાર્ક કલર થઈ ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે ખૂબ જ સરસ એવો ઘરે જ જાદુઈ પાવડર રેડી કરી લીધો છે. આ જાદુઈ પાવડરનો ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારા ઘરમાં તાંબા પિત્તળના વાસણ હશે ને તે એક જ મિનિટની અંદર સાફ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે તાંબાની લોટી છે તે કેટલી આ રીતની ડાર્ક થઈ ગઈ છે. હવે તેને આપણે ખૂબ જ સરસ ઘસીને નવા જેવી બનાવવાની છે. તો અહીંયા મેં એક ચમચી પાવડર લીધો છે ફ્રેન્ડ્સ, પણ તમે જોશો કે એક ચમચી પાવડરનો પણ આપણે ઉપયોગ નહીં કરીએ તો પણ આ લોટી છે તે સરસ એવી ચમકી જશે. તો અહીંયા મને હાથમાં વાગેલું છે એટલે મેં આ રીતે સ્ક્રબર લઈને બતાવેલું છે, પણ તમે હાથ પણ તમે આ વાસણને હાથેથી એમનેમ આ પાવડર ઘસો ને ફ્રેન્ડ્સ તો પણ નવા જેવી થઈ જશે, વધુ મહેનત પણ નથી. તો મને અહીંયા લાગેલું છે ને એટલે મેં આ રીતે સ્ક્રબરની મદદથી સાફ કરેલું છે. લીંબુના ફૂલનો ઉપયોગ કરેલો છે ને તેને લીધે આ રીતે હાથમાં વાગેલું છે ત્યાં બળે એટલા માટે આપણે અહીંયા સ્ક્રબરનો ઉપયોગ કરીને તમને બતાવેલું છે. પણ તમે એમનેમ પણ ખાલી હળવા હાથે ઘસો ને ફ્રેન્ડ્સ તો પણ સરસ એવા નવા જેવા થઈ જશે આ વાસણ. તમે અહીંયા જોઈ શકો છો આ લોટીની હાલત કેવી હતી અને અત્યારે એક મિનિટ જેવો પણ સમય નથી થયો તો પણ વાસણ છે તે આપણું સરસ ચમકવા લાગેલું છે. તો રોજે આપણે પૂજાના વાસણને સાફ કરવા માટે આ જાદુઈ પાવડર તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. આગળના વિડીયોમાં આપણે જાદુઈ પાણી બતાવેલું હતું, પણ જાદુઈ પાણી બનાવવા બેસવું આપણી પાસે એટલો સમય નથી હોતો. તો આ રીતે તમે એકવાર જાદુઈ પાવડર બનાવીને રાખી દેશો ને ફ્રેન્ડ્સ, એટલે તાંબા પિત્તળના વાસણને ઘસવામાં પણ તમારે કલાકો સુધી મહેનત નહીં લાગે. એક જ મિનિટની અંદર તમે આ વાસણ સાફ કરી શકો છો. તો ખૂબ જ સરસની ટ્રીક છે ફ્રેન્ડ્સ, જરૂરથી અપનાવજો. તમે જોઈ શકો છો આ લોટી પહેલાં કેવી હતી અને અત્યારે કેવી સરસ ચમકવા લાગેલી છે. તો આ જાદુઈ પાવડર તમે એકવાર બનાવીને આખું વર્ષ માટે પણ સ્ટોર કરી શકો છો ફ્રેન્ડ્સ, જરા પણ ખરાબ નથી થતો. તો અહીંયા ફક્ત આપણે એક જ વાર સ્ક્રબરને બોળેલું હતું પાવડરની અંદર, ઝાઝો પાવડરનો પણ આપણે ઉપયોગ કરેલો નથી. તમે જોઈ શકો છો આપણે પહેલાં જે પાવડર લીધો હતો એક ચમચી જેટલો, તેમાંથી પણ કેટલો પાવડર બચી ગયેલો છે. એટલે આપણે જરા પણ વેસ્ટેજ નથી જતું આમાં. અને પિતાંબરી પાવડર કરતાં પણ ઓછી માત્રામાં તમે આ પાવડર વાપરી શકો છો. આટલી ચમચી ભરીને આપણે લીધું છે તેમાં લોટી આખી સાફ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી તમે આ ટ્રીક અપનાવજો. આ જાદુ પાવડર બનાવી લેશો ને એટલે આ પાવડર તમારો ઓછામાં ઓછો છ મહિના સુધી ચાલશે. તો હવે જોશું આપણે બીજી ટ્રીક. તો તેના માટે એક કડાઈની અંદર આપણે મીઠું લીધું છે. અહીંયા તમે મીઠું વાપરેલું પણ ઉપયોગમાં લઈ શકો છો અને એમનું કોરું મીઠું હોય તેનો ઉપયોગ પણ કરી શકો છો, અથવા મીઠાની જગ્યાએ તમે રેતીનો ઉપયોગ પણ કરી શકો છો. તો મીઠાને આપણે અહીંયા સારી રીતે ગરમ કરી લેવાનું છે. પાંચેક મિનિટ માટે આ રીતે આપણે ચલાવતા જશું અને મીઠાને સરસ ગરમ કરી લેવાનું છે. તો મીઠાનો પણ ફ્રેન્ડ્સ તમે ખૂબ જ સરસનો ઉપયોગ કરી શકો છો. મીઠું અને રેતી છે તે અડધો કલાક સુધી તો એમનેમ ગરમ રહે છે. ગરમ કર્યા પછી પછી આ રીતે નાનું એવું કન્ટેનર હોય તેની અંદર આપણે ઉમેરી દેવાનું છે. તો એ નાની એવી ડબરી લીધી છે, તેની અંદર આપણે બધું મીઠું ગરમ કરેલું છે તે ભરી દેશું અને ઉપરથી આપણે ઢાંકણ લગાવી દેશું. અને ઘરમાં નકામું કોઈ એક મોજું હોય એ લઈ લેવાનું છે. મોજું આ રીતે થોડુંક તેનું રબર ઢીલું થઈ ગયું હોય એવું જ લેવાનું છે, એટલે આસાનીથી ડબ્બો છે તે મોજાની અંદર જતો રહે. હવે શું કરવાનું છે, આ રીતે મોજામાં ગાંઠ લગાવવી હોય તો ગાંઠ લગાવી દેવાની અથવા તમે એમનેમ પણ રાખી શકો છો. તો આ રીતે ગાંઠ લગાવી દઈને એટલે સરસ હેન્ડલ જેવું થઈ જાય. હવે શું કરવાનું છે, જ્યાં પણ આપણને દુખાવો થતો હોય ત્યાં આપણે તેનો શેક કરવાનો છે. આ રીતે ઘણી વખત ડૉક્ટર આપણને ગરમ શેક કરવાનું કહેતા હોય છે, અથવા મહિલાઓને, મોટા વડીલોને, મહિલાઓને કમર દુખતી હોય છે, વડીલોને ગોઠણનો દુખાવો રહેતો હોય છે, ત્યાં ગરમ શેક કરવામાં ખૂબ જ ઉપયોગી થાય છે. અડધી કલાક સુધી આ મીઠું ઠંડુ નથી થતું, એટલે શેક કરવામાં ખૂબ જ ઉપયોગી થશે આ ટિપ્સ. હવે જોશું આપણે બીજી ટ્રીક. તો તેની અંદર તમે જોઈ શકો છો આ રીતે પડદા આપેલા છે તે ખુલી જાય છે, વચ્ચે આ રીતે કટ દેખાય છે. બાલ્કનીમાં ઘણી વખત આપણે તડકો આવતો હોય કે કોઈ સરસ ડિઝાઇનર પડદા રાખેલા હોય ને ફ્રેન્ડ્સ, તો તેની અંદર આ રીતે ગેપ આવે તે જરા પણ સારું નથી લાગતું. તેના માટે આપણે શું ટિપ્સનો ઉપયોગ કરવાનો છે ફ્રેન્ડ્સ, આ રીતે એક પડદો આપણે ખોલી લેવાનો છે. એક પડદો ખોલી લઈને પછી શું કરવાનું છે, એક પડદાની આપણે પહેલી સાઈડની પહેલી રિંગ હોય ને એ આપણે કાઢી લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે તે રિંગ ઉપર આપણે બીજા પડદાની રિંગ આ રીતે રાખી દેવાની છે. અહીંયા ઓવરલેપિંગ કરવાનું છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આ રીતે આપણે તેને પહેરાવી દઈશું. બંને રિંગને એકસાથે જોઈન્ટ કરીને આપણે પોરવી દીધી છે પાઇપની અંદર. બસ આ જ ટ્રીક ફોલો કરવાની છે ફ્રેન્ડ્સ. બસ અહીંયા ફક્ત ઓવરલેપિંગ કરવાનું છે, બીજું કાંઈ જ કરવાનું નથી. આ રીતે ઓવરલેપિંગ કરીને આપણે પાછું હેન્ડલ સરસ ફિટ કરી દઈશું. એટલે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જરા પણ પડદાની અંદર વચ્ચે ગેપ નથી લાગતો. તો આ રીતે બાલ્કનીના પડદા હોય ને તેમાં તમને ખૂબ જ ઉપયોગી થવાની છે આ ટ્રિક્સ, અને જરા પણ ખરાબ નથી લાગતું, ઉલટાનું ખૂબ જ સુંદર.